ઉપલેટામાં ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ થતા ખેડૂતોમાં આનંદ છવાયો. વાત કરીએ ઉપલેટાની, જ્યારે માર્કેટિંગ યાર્ડ ખાતે યાર્ડના ચેરમેન ચેર હરિભાઈ ઠુમ્મરના હસ્તે ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બપોર બાદ ખરીદી શરૂ થતા પ્રથમ દિવસે ચાર ખેડૂતોની મગફળી ખરીદવામાં આવી હતી. વીસ કિલો મગફળીના ચૌદસો બાવન રૂપિયા ભાવ અને ખેડૂતોને ટેકાના ભાવમાં મળતા ખેડૂતોના મોઢા ઉપર સ્મિત લહેરાયું હતું. એક ખેડૂત ખાતેદાર પાસેથી એકસો પચીસ મણની ખરીદી મગફળીની કરવામાં આવી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ગઈકાલે સરકારના આદેશથી શરૂ થયેલા ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્ર ઉપર ધોરાજીના પ્રાંત અધિકારી તરખલા, ઉપલેટાના નાયબ મામલતદાર કરંગિયા સહિત હાજર રહ્યા હતા. ઉપલેટા પંથકમાં ટેકાના ભાવે મગફળીની સહેલાઈથી ખરીદી થાય તે માટે સરકાર દ્વારા ચાર કેન્દ્રોની મંજૂરી પણ આપવામાં આવી છે.
હું હરિભાઈ ઠુમર આજરોજ ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે સરકારશ્રી મારફત જે કાંઈ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે એના ભાગરૂપે આજે ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે ખરીદી શરૂ કરવામાં આવી છે. ઉપલેટામાં લગભગ અઢાર હજાર જેવા ખેડૂત ખાતેદારોએ નોંધણી કરી છે. એના હિસાબે લગભગ ત્રણ સેન્ટરો અહીંયા શરૂ થઈ ગયા છે. કોલકી રોડ ઉપર પણ એક સેન્ટર શરૂ થયું છે અને એક પોરબંદર રોડ ઉપર શરૂ થયું છે. ખેડૂતમાં ખૂબ ખુશીનો માહોલ છે. જે કાંઈ વરસાદરૂપી આફત ખેડૂતોને નડી છે અને ખેડૂતો ખૂબ હેરાન થયા છે, એમાં આજે રાજ્ય સરકારનો જે ખરીદીનો નિર્ણય ખૂબ આવકારપાત્ર છે અને ખેડૂતમાં ખૂબ ખુશીની લાગણી છે. આજથી ખરીદી શરૂ થયેલ હોય, આજે દસ મેસેજ નાખ્યા હતા અને ત્રણ ખેડૂતો આવ્યા છે. હજી ખેડૂતો મગફળી તૈયારી કરતા હોય એટલે આવતીકાલથી પચાસથી ઉપર મેસેજ નાખશું અને ખૂબ સારા એવા ખેડૂતોને આ ખરીદી મારફત લાભ મળે એવી રાજ્ય સરકારને આ તકે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.